આગળ વાત કરીએ, કડી એપીએમસીમાં ટેકાનો ભાવ સારો મળતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. ખેડૂતોને ગત વર્ષની સરખામણી આ વર્ષે સારો ભાવ મળ્યો. એપીએમસીમાં ટેકાના ભાવે પાકોની ખરીદી ચાલી રહી છે. ઘઉં, મઠ, મગ, અડદ, તુવેર, એરંડાના પાકોની હરાજી ચાલુ છે.
ગયા વર્ષ કરતા 101 રૂપિયા પ્લસ ચાલે, 100-150, પણ જે 2 વર્ષ અગાઉ ભાવ હતો ને 2000 2100, એ ભાવ અત્યારે નથી મળી રહ્યો એમ. થોડુંક એ ભાવ ઉપર gujarat સરકાર થોડો વિચાર કરે તો ખેડૂતોને સારું રહે. આ સાલ ઉત્પાદન બી ઓછું છે અને ભાવ પણ થોડો કમ છે એમ.
અમે મઠ લઈને આવ્યા છીએ અને અત્યારે હરાજી થઈ. અમને આશા એવી હતી કે 1400 રૂપિયા રહે તો અમારે ભાડું નીકળી જાય, જમવાનો ખર્ચો નીકળી જાય અને સરસ મજાનું બધું થઈ જાય. પણ એક તો ઉતારો આવ્યો 5 મણિકા, એમાં 1300 રૂપિયાનો ભાવ આવ્યો. આમ ભાવમાં તો 100 રૂપિયા તો મળ્યા, સારા મળ્યા, પણ ઉતારો 5 મણિકા જ રહ્યા.
ગઈ સાલ કરતાં આ વખતનામાં બહુ એટલો ઝાઝો ફેર નથી, પણ ટૂંકમાં ખેડૂતોને હજી પોષણક્ષમ જે ભાવ કડી એપીએમસીમાં મળી રહ્યા છે એ માટે અત્યારે માલ વધારે લઈને આવી રહ્યા છે. અત્યારે ઘઉંની ખાલી મહિનાની ગણીએ તો 60,000 મણની આવક છે. ડાંગર જે અત્યારે 1 લાખ બોરી મહિનાની એ પ્રમાણે આવક છે અને એરંડા 50,000 મણની આવક અત્યારે છે.